અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક હાઈવે ઉપર પુનઃ સજ્જડ ટ્રાફિક જામ સર્જાયો હતો. એનએચઆઈ દ્વારા વરસાદે વિરામ લેતા ખાડા પૂરવાની શરૂઆત કરતા તેના અસર ટ્રાફિક જામ ઉપર જોવા મળી હતી. ભરૂચથી લઈને સુરત સુધીના સો કિલોમીટર પટમાં નેરો બ્રિજ સહિતના માર્ગોના ખાડા પૂરવા માટે દસ ટીમ કામે લાગતા તેની અસર ટ્રાફિક જામ ઉપર પડી રહી છે. સુરત તરફ જતી લેનમાં પાંચ કિલોમીટર કરતા વધુ લાંબી વાહનોની કતાર જોવા મળી હતી.
અંકલેશ્વરમાં પુનઃ વાલિયા ચોકડી નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર સુરત તરફ જતા માર્ગ ઉપર વાહનોની કતાર જોવા મળી હતી, જે પાછળનું કારણ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા વરસાદ વિરા વરસાદે વિરામ લેતા આગામી અડતાલીસ કલાક માટે દસ ટીમ દ્વારા કામગીરી કરી રહી છે. પાંચ પેવર મશીન ટીમ અને પાંચ ડામર વર્ક ટીમ દ્વારા હાલ ભરૂચથી લઈને સુરત પલસાણા સુધી કામગીરી કરાઈ રહી છે. સવારે લુવારા બ્રિજ ઉપર પેચ વર્ક કરવામાં આવ્યું હતું, જે બાદ સરદાર બ્રિજ ખાતે કામગીરી કરવામાં આવી હતી અને હાલ આમલાખાડી બ્રિજ પર પેચ વર્ક કરવામાં આવશે, તો રાત્રિના તમામ નેરો બ્રિજ ઉપર સમારકામ કરવામાં આવશે. સવારથી શરૂ થયેલા પેચ વર્કની કામગીરીને લઈને રોડની બંને તરફ કામ અલગ અલગ ટીમો દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેને લઈને નવજીવન હોટલથી લઈને આમલાખાડી બ્રિજ ઉપર વડોદરા તરફ જતી લેનમાં પણ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. બંને તરફ વાહનોની કતાર લાંબી થઈ જતા જિલ્લા ટ્રાફિક પોલીસને ટ્રાફિક હળવો કરતા એનએચઆઈ ઓથોરિટી ટીમ સાથે જોડાઈ હતી. હાઈવે ઉપર સર્જાયેલા ટ્રાફિક જામની અસર આંતરિક માર્ગો ઉપર પણ પડી હતી. આમલાખાડી બોટલનેકને લઈને તેની અસર સાથે માર્ગના ખાડા હાલ તો ટ્રાફિક જામનું નિમિત્ત બન્યા છે.
અંકલેશ્વરના ઉશાલી ગામ નજીક અમરાવતી નદીમાં પંદર વર્ષીય સગીર ડૂબ્યો હોવાની ઘટના સામે આવી છે. સારંગપુરના પદ્માવતી નગરના ત્રણ કિશોરો અમરાવતી નદીમાં.